જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. તો આજે 24 કલાક રહેવાનું છે ટ્રેનમાં. તો કઈ રીતનું બધું આયોજન છે, કઈ રીતની ટ્રેનની અંદર એક્ટિવિટી છે, તે બધું વ્લોગમાં તમને જોવા મળશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ક્યાં જાય છે એ પણ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે. અને આપણે એકલા નથી, આપણી સાથે છે આખું ગ્રુપ, લગભગ 35 જણા અમે છીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ મજા આવવાની છે. અને લગભગ 1500 કિલોમીટર જેટલું અમારે અહીંથી દૂર જવાનું છે. અત્યારે છે સિહોર રેલવે સ્ટેશન અને અમારી સાથે છે અમારા બધા ફ્રેન્ડ. કેમ છો જિગ્નેશભાઈ, વિજયભાઈ અને અજયભાઈ, મજામાં ને?
બસ મજા મોજ. મજા મજા.
આમાં ફૂલ એન્જોય કરવાનો છે. તો ભાઈ ટ્રેન આવી ગઈ છે આપણી, જો તો આ ટ્રેનમાં જવાનું છે આપણે. ટ્રેન આવી ગઈ છે, બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો આખો ગ્રુપ છે, હા, એન્જોય કરવાનો છે. આગળ છે ઘણા બધા ભાઈઓ. ભાઈ અમારા લેજેન્ડ આવી ગયા છે સિકંદરભાઈ. તો હાલો આમાં ચડી જાય. કેમ છે શેઠ, મજામાં ને? હા હા, હાલો તો ભાઈ ટ્રેન તો ટ્રેનમાં ચડી ગયા છે. આ રીતની ટ્રેન છે, 35 જણા છે એમ ગ્રુપમાં. આપણે ક્યાં આવેલા હતા? ક્યાં થયેલા? ભાઈ ફાઇનલી ટ્રેનમાં બધા બેસી ગયા છે ભાઈ બંધો. હા છે અમારા રવિભાઈ. કેવી ફિલિંગ આવે છે રવિભાઈ? જો જિગ્નેશભાઈ ને અજયભાઈ ને વિજયભાઈ ને ભાઈ કેમ લાગે વિજયભાઈ? ક્યારે પહોંચાડશે? સવારે 7 વાગે પહોંચાડી દેશે, એટલે લગભગ 20 થી 21 કલાક જેવું બેસવાનું છે ટ્રેનમાં. તો કન્ટિન્યુ બન્યા રહેજો, હજી તો ઘણું બધું જોવા મળશે તમને. એટલે અમારા જિગ્નેશભાઈ બે શબ્દ કહે છે, કેવા શીખર?
બ્લોગમાં મળ્યા રહેજો, તમને બહુ મજા આવશે ગોવા.
વાહ વાહ, કેમ આપી છે કઈ? હે ઉપરનું જમી લીધું છે ને, હવે ઘડીક આરામ કરવા માટે સુઈ ગયા છે એ બધા.
1 hour later.
Ahmedabad railway station ઉભા રહ્યા છે નાસ્તા પાણી લેવા. અહીંયા ભાઈબંધોની લે છે નાસ્તા પાણી. હા, આજે અમારા સિકંદરભાઈ નાસ્તા પાણી કરવા ને. કેમ છે તુલસીભાઈ, કેવી રહી તમારી ટ્રાવેલિંગ? તો હાલો થોડોક નાસ્તા પાણી લઈ લઈએ, પાણી ને એવું, કારણ કે અંદર વેસાવા હતા પણ બહુ મજા નથી આવતી, તો થોડું ઘણું અહીંથી લઈ લઈએ.
હાલો તો ફરીથી પાછા ચડી જઈએ, નકર ટ્રેન પાછી જતી રહેશે. જો ભાઈ, જમવામાં અમારા ઘરના છે દેશી થેપલા, ચકાચક. વિજયભાઈ ને અજયભાઈ ને લેવા છે અત્યારે વાળુમાં. તો અમારે સિકંદર શેઠ ને ઝપટ મળ્યા કરવા. આવી જાવ બધા વાળું કરવા. અમારા છે લેજન્ડ. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 9, તો હવે અત્યારે સુઈ જઈએ, હવે મળીશું સવારે. ચાલો, ગુડ મોર્નિંગ ગાઈસ. તો અત્યારે વાગ્યા છે સવારના 7. ટ્રેન ઓલરેડી 1 કલાક લેટ છે. તો બહારનો વ્યૂ. તો અમે અહીંયાથી રેલવે સ્ટેશને ઉતર્યા છે, એ સાથે છે બધા મિત્રો. ગ્રુપ જોઈ લો આપણું. તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને ગોવાના આગળના પણ વ્લોગ જોવા મળશે. કેમ છો પાલટી? અને આ ટ્રેન એક ઊભી છે અને આ રીતનું કાંઈક લોકેશન છે. તો ફેમિલી, ફાઇનલી પહોંચી ગયા છે હોટલ. અહીંયા હોટલ બુક કરેલી છે ને આ બસ અમને લેવા આવી હતી. આ હોટલ છે, અંદર બતાવીશું તમને. હોટલનું નામ છે રોયલ નિર્વાણા, મસ્ત હોટલ છે. ચાલો તો અંદર જઈએ. તો ફાઇનલી મિત્રો, રૂમ મળી ગઈ છે, રૂમમાં આવી ગયા છીએ અને હોટલનું નામ છે રોયલ નિર્વાણા. તો ફેસિલિટી તો જો મસ્ત છે, સામે અરીસો છે, બાથરૂમ છે અને આ બેડ છે. આ અમારે જિગ્નેશભાઈ તો ડાયરેક્ટ પીસી કરવા મળ્યા અને એસી છે. સુવિધા એક નંબર છે, કાં વિજયભાઈ?
એક નંબર, એમાં કઈ ઘટે નહીં.
હા, તો મસ્ત સુવિધા છે. તો હાલો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. હોટલ એક નંબર છે. આ જો આ છે ને એ હોલ છે અને આ રૂમ છે અને આ છે બાલ્કની. ત્યાંથી ડાયરેક્ટ નીચે બતાવે છે સ્વિમિંગ પુલ. હાલો હું તમને બતાવું, ભાઈ બંધો નાવા ગયા છે. તો સામે હોટલ છે આ રીતની. લોકેશન જો એક નંબર છે. આ છે પુલ, સ્વિમિંગ પુલ. ભાઈ બંધો બધા જો નાય છે અત્યારે. આપણે વિચારીએ છે કે નાવા જવું કે ન જવું. ભાઈ બંધો બધા વહી ગયા છે નાવા. અહીંયા તો અમારા રોહિતભાઈ ની બધા નાય છે.
પણ સોંગ વાગે છે એટલે કોપીરાઇટ નો ડર લાગે છે, આવી જાય કે ન આવે કોને ખબર. સામે જે રીતની બિલ્ડિંગ બતાવી ને એ જ રીતની આ સાઈડ પણ છે. આ સાઈડ ફ્લોર બધા એ જ આવ્યા છે અને આ બાજુમાં છે નાળિયેરી.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
તો વ્લોગને અહીંયા પૂરો કરીએ. વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવું મળીશું નવા વ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ગોવાના નવા વ્લોગ જોવા મળશે પ્રોપર. અત્યારે ગોવામાં છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મળીશું નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.